હાલો મિત્રો, તમે ઓનલાઈન કમાવા માંગો છો તો આજ વિડીયોમાં વાત કરીશ તમે કેવી રીતે કમાઈ શકો, કઈ એપ્લિકેશન છે, તેમાં શું કરવાનું છે, તમારે અનુભવ નથી તો કેવી રીતે કરી શકો, શું ચાર્જીસ છે, રજીસ્ટ્રેશન માટે શું કરવાનું, એ બધી જ માહિતી હું તમને વિડીયોમાં બતાવીશ. વિડીયો છેલ્લે સુધી જોજો, તમને માહિતગાર રહેશે અને પૂરી ઇન્ફોર્મેશન તમને મળી રહે છે. તો ચલો શરૂ કરીએ વિડીયોની. આજકાલ ઘણા લોકો ગૂગલમાં સર્ચ કરે છે ઓનલાઈન income, તો ઓનલાઈન કેવી રીતે કમાવવું. પણ આ સમયમાં કમાવાના રસ્તા તો બહુ બધા તમને મળી રહેશે અને શોર્ટમાં જો કમાવાની અને બહુ મોટી લાલચ આપતું હોય ને તો 100% ફ્રોડ હોય. આજે હું તમને જે વાત કરીશ કંપનીની એ ટ્રસ્ટેડ વેબસાઇટ છે, ટ્રસ્ટેડ એપ્લિકેશન છે, પણ ખાસ કરીને જે મારું ફિલ્ડ છે એની હું વાત કરીશ કે ફાઇનાન્સને લગતું મારું ફિલ્ડ છે, ક્રેડિટ કાર્ડ છે, ડીમેટ એકાઉન્ટ છે, લોન છે, બેંક એકાઉન્ટ છે, એના સિવાયની ઘણી એપ્લિકેશન છે, એના પણ હું વાત કરીશ. એવી કંપનીમાં તમે શેર કરીને કમાઈ શકો છો. હવે તમને સવાલ થશે કે મારી પાસે કોઈ એક્સપિરિયન્સ નથી, તમારે એજ્યુકેશન કેટલું જોઈએ? નહીં મિત્રો, આ જે કંપની છે ને એમાં કોઈ પણ પ્રકારનું એજ્યુકેશન ના હોય ને તો પણ તમે કરી શકો છો, એજ્યુકેશન હોય તો પણ કરી શકો છો, પાર્ટ ટાઈમ કે ફૂલ ટાઈમ પણ કરી શકો છો. હવે વાત કરીશું આ પ્રોડક્ટ છે, આ પ્રોડક્ટને વેચવી કઈ રીતે? તમને જેવું થતું હશે કે મારે માર્કેટમાં જવું પડે, મારે સમજાવવું પડે લોકોને, ત્યારબાદ પ્રોડક્ટ લેશે નહીં લેશે, એના માટે તમારે કોઈ માર્કેટમાં જવાની જરૂર નથી. એના માટે ટ્રસ્ટ અને સિમ્પલ છે, જે તમે અત્યારે કરો જ છો. જેમ કે તમારા પર કોઈ રીલ્સ આવે અથવા તમારા કોઈ વોટ્સએપ પર કે ફેસબુક પર મેસેજ આવતા હોય, તમે વોટ્સએપ પર જો મેસેજ આવે તેને શું કરો છો? તમે ક્લિક કરીને ફોરવર્ડ કરો છો ગ્રુપમાં. તેવી જ રીતે તમારે આ જે કંપનીમાં જે વસ્તુ છે, જે પ્રોડક્ટ છે, જે એક પ્રકારની સર્વિસીસ છે, એ સર્વિસને તમારે શેર કરવાની છે. જેને જરૂર હશે તે પ્રોસેસ કરશે અને યુઝ કરશે. એના માટે તમારે કોઈ ફોલોઅપ લેવાની પણ જરૂર નથી, તમારે રેકોર્ડ રાખવાની પણ જરૂર નથી. અને જો કોઈ પ્રોડક્ટ લઈ લેશે, મતલબ કે એને જરૂર છે તો પ્રોસેસ કરી લેશે જાતે. પ્રોસેસ કર્યા પછી તમારે કોઈ અપડેટ આપવાનું કંપનીમાં જરૂર નથી, કંપનીમાં ઓટોમેટિક અપડેટ આવી જશે અને જો એનું કોઈ કમિશન બનશે તમારા ખાતામાં જમા થઈ જશે. તો આ સિમ્પલ પ્રોસેસ છે. હવે તમને એવું થતું હશે કે મારે એકાઉન્ટ શેર કરવું કે લોન કે ક્રેડિટ કાર્ડનું મારે શેર તો કરવું છે, એના માટે મારે કઈ રીતના ફોટો, ઇમેજીસ, લખાણ, લિંક એવું હું ક્યાંથી કાઢીશ, એવું પણ તમારે કરવાની જરૂર નથી. એ પણ તમને સિમ્પલ અને શોર્ટ મળી રહેશે. ખાલી તમારે એપ્લિકેશન ઓપન કરીને તમારે શેર કરવાનું છે ગ્રુપમાં અથવા જે લોકોને જરૂર હોય એવા લોકોને શેર કરવાનું છે. શેર કરશો, જરૂર છે, લેશે લેશે એટલે એનું જે કમિશન બનતું છે તમારી એપ્લિકેશન બતાવશે, એટલું કમિશન તમારા એકાઉન્ટમાં આવશે, એ પણ ટીડીએસ કપાઈને આવશે. મતલબ કે ટ્રસ્ટેડ છે, કોઈ પણ પ્રકારનો ફ્રોડ નથી. અને આ લોકો જે યુઝ કરશે, મતલબ કે જે કસ્ટમર યુઝ કરશે, એપ્લાય કરશે, એના માટે પણ ટ્રસ્ટેડ છે, એવું કોઈ ફ્રોડ કંપની કે કોઈ લેભાગુ કંપની નથી. તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે આજકાલ બહુ બધા ફ્રોડ થાય છે, ખોટા લોનના કે ખોટા ક્રેડિટ કાર્ડ, ખોટા શેર માર્કેટ અથવા ખોટી લિંક હોય તેના પરથી ક્લિક કરે છે અને ફ્રોડનો શિકાર બને છે.
પણ આ જે છે એ સિક્યોર છે, એટલે એમાં કોઈ ફ્રોડ થવાના ચાન્સ નથી રહેતા. તો આ હતી પ્રોસેસ. હવે વાત કરીએ રજીસ્ટ્રેશન માટે શું શું જોઈએ અને ત્યારબાદ વાત કરીશું કઈ એપ્લિકેશન છે. રજીસ્ટ્રેશન માટે તમારી પાસે પાન કાર્ડ, આધાર કાર્ડ અને બેંક એકાઉન્ટ હોવું જરૂરી છે. કે પાન કાર્ડ તો કમ્પલસરી છે અને આધાર કાર્ડ એટલા માટે કે તમારું જે કમિશન આવશે તમારા બેંક એકાઉન્ટમાં ડાયરેક્ટ જમા આવશે, કોઈ વચ્ચે થર્ડ પાર્ટી નથી. એના માટે તમારું બેંક એકાઉન્ટ રજીસ્ટર કરવું પડશે. તો bank account, PAN card, Aadhaar card, email ID અને મોબાઈલ નંબર, બસ એટલી વસ્તુથી તમે સ્ટાર્ટ કરી શકો છો. વાત કરીએ ઇન્વેસ્ટમેન્ટ, કોઈ પણ પ્રકારનું ઇન્વેસ્ટમેન્ટ નથી, 100% ફ્રી છે. મતલબ કે કોઈ પણ રજીસ્ટ્રેશન ચાર્જ તમારે નથી આપવાનો. તો તમારે કોઈ પણ ચાર્જ વગર તમે સ્ટાર્ટ કરી શકો છો. તમારી પાસે વસ્તુ આવી ગઈ, પ્રોડક્ટ્સ આવી ગઈ, ડિટેલ્સ આવી ગઈ. હવે કરવાનું શું? બસ તમારે પ્રોડક્ટ સિલેક્ટ કરવાની છે, શેર પર ક્લિક કરવાનું છે અને વોટ્સઅપ પર, ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર શેર કરી દેવાનું. જરૂર હશે તે લેશે, લેશે એટલે એનું કમિશન તમને મળી જશે. તમે એને સજેસ્ટ કર્યું, એનું પણ કામ થઈ ગયું કે તમને પણ એક ફાયદો થશે કે મારા ફ્રેન્ડે સજેસ્ટ કર્યું અને મારું કામ થઈ ગયું અને કંપની પણ તમને કમિશન આપશે. તો તમારે બે હાથમાં લાડવા જ છે, તમે કરી શકો છો. એપ્લિકેશન કઈ છે એના માટે ચાર એપ્લિકેશન છે ટ્રસ્ટેડ, જે હું પોતે યુઝ કરું છું એ એપ્લિકેશન વાત કરીશ. એ જે એપ્લિકેશન માટે મેં ડિસ્ક્રિપ્શન ફોર્મ આપેલું છે, ફોર્મ ફિલ કરીને સબમિટ કરશો ને એટલે તમારા ઈમેલ આઈડી પર હું ચાર જે એપ્લિકેશન છે હું મોકલી આપીશ. એ ઈમેલ આઈડી પર ખોલીને તમે ચારે ચાર એપ્લિકેશન ડાઉનલોડ કરીને ઇન્સ્ટોલ કરી લેજો અને પ્રોસેસ કરી શકો છો. બસ આ હતી ઓનલાઈન કમાવાની રીત, સીધી ને સરળ. આના સિવાય પણ ઘણી એવી કંપની છે, એ વેબસાઇટ છે જ્યાંથી તમે કમાઈ શકો છો. એના માટે જો તમારે જરૂર હોય ને તો કોમેન્ટ કરજો, તો આવો તો નેક્સ્ટ વીડિયો એના માટે હું બનાવીશ. તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.